DigitalMarketing એટલે શું? ડિજિટલ વત્તા માર્કેટિંગ. માર્કેટિંગનો મતલબ માર્કેટિંગને ડિજિટલ બનાવવાનો છે, એટલે કોઈ પ્રોડક્ટને વેચવાનું અથવા વસ્તુના વિષયમાં જાણકારી આપવાની. જરૂરી નથી કે હંમેશા માર્કેટિંગનો મતલબ કોઈ વસ્તુને પ્રોડક્ટ વસ્તુ કે પ્રોડક્ટને વેચવાનો જ હોય. ઘણીવાર કોમ્યુનિકેશનને પણ આપણે માર્કેટિંગ કહીએ છીએ. જેમ કે તમારા ઘર પાસે કોઈ ફેરિયાવાળો આવે છે, તો એ જે વસ્તુ લઈને આવ્યો હોય એ વસ્તુની લોકોને જાણકારી આપવા માટે, એ વસ્તુને વેચવા માટે એ જે કંઈ બૂમો પાડતો હોય છે એને માર્કેટિંગ જ કહેવાય. એવી જ રીતે માર્કેટિંગને આપણે ડિજિટલ કરીએ તો એને DigitalMarketing કહેવાય. પહેલાં આપણે જોતા હતા કે ટીવી ઉપર એડવર્ટાઇઝમેન્ટ આવતી હતી, ન્યૂઝપેપરમાં આપણે વાંચતા હતા, પેમ્પલેટોમાં જોતા હતા. અત્યારે એ જ જાહેરાતો ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર અને ચેનલોમાં આપણે જોઈ શકીએ છીએ. આ જાહેરાતો એ કોઈ માર્કેટરે જ લગાવેલી હોય છે.